માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં નશો? આજે આપણે હાઈવે ઉપર આવી ગયા છીએ. જોઈ શકો છો, આપણો આ બાઇક પડ્યો ને પાણી ચાલુ છે. જુઓ, ધોરનું Narmada Canalનું જો આ પાણી ચાલુ છે. આ અહીંયા મોટો પુલ છે. આપણે આ મોટા પુલ ઉપર આવી ગયા છીએ. જોઈ શકો છો, અત્યારે વરસાદનું વાતાવરણ છે. જોઈ શકો છો, આપણે મારા ભાભીને લેવા આવ્યા છીએ, એની ભાભરથી આવેલા છે. ને ત્યાં ઓલો જે મેન પુલ દેખાડ્યો, જો હું થોડુંક ઝૂમ કરું, જો આ પુલ દેખાય છે ને, એ રેલવેનો પુલ છે. આ મેન હાઈવે ભાભરથી રાધનપુર, રાધનપુરથી ભાભર બે રસ્તો લાગે. જો અહીંયા વરસાદનું વાતાવરણ છે એટલે વરસાદ આવેલો છે હમણાં. બ્લેક સ્કોર્પિયો આવેલો, જુઓ મિત્રો, લાગે છે ને બ્લેક. આ બાજુ ગાડી આવેલી છે. પાણી ચાલુ છે, જુઓ. આ પાણી જાય છે કચ્છ, કચ્છમાં પાણી જાય છે અહીંયાથી. આમ બાજુ પાણી જાય છે બધે. કચ્છમાં પાણી જાય છે. વસમાં ગોમ આવે છે, વડપગ, બેડા, ઇન્દરવા, સાળેંડા, સોનેત, કિલાણા, જજમ, પછી એનાથી આગળ ફોગલી, એવા બધા ગોમડા આવે છે. પછી સીધી રણમાં પડે, રણમાંથી પછી કચ્છમાં જાય પાણી. એટલે ચાર દસ પંદર ગામમાં થઈને નીકળેલી છે આ કેનલ મોટી. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ મારા આવા નવું કાંક જાણવા મળશે. જય માતાજી મિત્રો, thank you.